કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, શિયાળો હોય અને શિયાળામાં એકદમ લાલ લાલ અને મસ્ત એકદમ ફ્રેશ ગાજર આવતા હોય અને આપણે ગાજરની કોઈ પણ મીઠાઈ ઘરમાં ના બનાવીએ એવું તો બને જ નહીં. અને હા, તમે ગાજરનો હલવો તો ઘણીવાર બનાવી અને ખાધો હશે. આજે આપણે બનાવીશું ગાજરના લાડવા. એકદમ હલવાઈ સ્ટાઇલમાં અને એકદમ મીઠાઈવાળા જેવા બનાવે એવા જ આપણે આ લાડુ બનાવી અને તૈયાર કરીશું. આ લાડુને બનાવી અને તમે 1થી 1.5 મહિના માટે ફ્રીજમાં રાખી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ તમારું કંઈક ગળ્યું ખાવાનું મન કરે તમે આને ખાઈ શકો છો. તો ચાલો પછી આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે કઢાઈની અંદર 1 ચમચી ઘી લેશું. હવે એ ઘીની અંદર આપણે 2 ચમચી કાજુ અને 2 ચમચી બદામને ઝીણા સમારી અને નાખીશું અને એને આપણે શેકવાના છે. તો કાજુ બદામને આવી રીતે શેકી અને પછી આ મીઠાઈ બનાવીશું તો એ મીઠાઈનો સ્વાદ વધારે વધી જશે. એક જ મિનિટની અંદર આ બધું શેકાઈ જાય એટલે આપણે એને કાઢી લેવાનું અને સાઈડ પર મૂકી દેવાનું. ત્યાર પછી જે વધેલું ઘી છે એની અંદર ફરી 1 ચમચી ઘી નાખીશું અને પછી આપણે ગ્રેટ કરેલું ગાજર લેવાનું. તો મેં અહીંયા 500 ગ્રામ ગાજરને ધોઈ અને બરાબર છોલી અને એને ગ્રેટ કરી લીધા છે આવી રીતે. આ જુઓ, મસ્ત એવાના લચ્છા તૈયાર કરી લીધા છે. તો એ ગાજર આપણે લેશું આની અંદર. તો અહીંયા હું 1 કપ અને ફરીથી આપણે અડધો કપ એમ કરી અને 1.5 કપ ગાજર છીણેલું લઉં છું. તો બધી વસ્તુને બરાબર મિક્સ કરી અને આપણે શેકવાની છે. તો ગાજરને ઘી સાથે બરાબર મિક્સ કરી અને 2 મિનિટ માટે શેકી લઈએ. તો તમે 2 મિનિટ પછી જોશો કે ગાજરની અંદર જે મોઇશ્ચર હતું એ બધું જતું રહ્યું છે. તો મસ્ત એવું આપણું ગાજર શેકાઈ અને તૈયાર થઈ જાય પછી આપણે એની અંદર ખાંડ નાખીશું. તો હું અહીંયા 1/4 કપ જેટલી ખાંડ લઉં છું અને હા, તમે ચમચીથી માપશો તો આ ખાંડ છે 5થી 6 ચમચી જેટલી છે. તો અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતા ઓછી કરી શકો છો. તમને જેટલું પણ ગળ્યું વધારે ભાવતું હોય અને ઓછું ભાવતું હોય એ પ્રમાણે ખાંડનું પ્રમાણ લઈ શકો. તો ખાંડ નાખી અને તમે જોશો કે જેમ જેમ મિક્સ કરશો એમ એમ ખાંડ ઓગળતી જશે અને ખાંડનું પાણી છૂટવા લાગશે આવી રીતે. તો હવે આ ખાંડનું પાણી છૂટ્યું છે તો આપણે એને બરાબર પકવવાનું છે. તો આ પ્રોસેસ તમે હાઈ ફ્લેમ પર કરી શકો છો, પરંતુ હા, તમારે બિલકુલ પણ એને ફેરવવાનું બંધ નથી કરવાનું. હાઈ ફ્લેમ કરી અને એને બરાબર મિક્સ કરતા રહી અને તમારે આને ત્યાં સુધી પકવી લેવાનું જ્યાં સુધી ખાંડનું પાણી છે એ એકદમ આવી રીતે બળી ના જાય ત્યાં સુધી. આ જુઓ, 2 મિનિટ પછી તમે જોશો તો એકદમ ખાંડનું પાણી છે એ બળી ગયું છે. તો હવે આપણે એની અંદર 1 કપ દૂધ નાખીશું. આપણે ગાજર છે એ 1.5 કપ લીધેલું એટલે 1 કપ દૂધ લઈ લઈએ એની અંદર. અને હા, તમે જે દૂધ લો એ ફૂલ ફેટ હોય એવું લેવાનું. બરાબર મિક્સ કરી લેવાનું. જો તમારી પાસે દૂધ ફૂલ ફેટ હોય તો પણ જો 3થી 4 ચમચી જેટલી ઘરમાં મલાઈ હોય એકદમ ફ્રેશ તો તમે એ પણ લઈ શકો છો. તો અહીંયા મારી પાસે 3 ચમચી જેટલી એ જ દૂધની મલાઈ હતી તો મેં લઈ લીધી છે આની અંદર. તો મલાઈ લેવું ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો લઈ શકો, ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. બરાબર બધું મિક્સ કરતા જઈ અને ફરીથી આપણે આને પકવવાનું છે.
તો હવે આ દૂધ આપણું એકદમ બળી ના જાય ત્યાં સુધી પકવવાનું છે. તો તમે આ પ્રોસેસને પણ હાઈ ફ્લેમ પર કરી શકો છો, પરંતુ હા, બિલકુલ પણ આને છોડવાનું નહીં. આવી રીતે કન્ટિન્યુ એને મિક્સ કરતા જઈ અને પકવી લેવાનું. તો અહીંયા દૂધ નાખ્યા પછી આપણે 3થી 4 મિનિટ માટે આને બરાબર પકવી લેવાનું અને એકદમ દૂધ છે એ આવી રીતે બળી ના જાય ત્યાં સુધી પકવી લેવાનું છે. આ જુઓ, એકદમ આની અંદર દૂધ છે એ દેખાતું નથી અને બસ આવી રીતે તૈયાર થઈ ગયું છે આપણું આ મિક્સ. તો ત્યાં સુધી એને મસ્ત એવું પકવી અને તૈયાર કરી લીધું. તો હવે આપણે એમાં બીજી વસ્તુ નાખીએ. તો હવે આપણે એની અંદર લેવાનું છે કોપરાનું છીણ. તો મેં અહીંયા તૈયાર જે ડેસિકેટેડ કોકોનટ આવે એ લીધું છે. જો તમારી પાસે આવી રીતે તૈયાર કોપરાનું છીણ ના હોય તો તમે સૂકું નારિયેળ હોય એને ગ્રેટ કરી અને પછી પણ લઈ શકો છો. અને હા, સૂકું નારિયેળ ના હોય અને એકદમ ફ્રેશ નારિયેળ હોય તો પણ તમે એને ગ્રેટ કરી અને લઈ શકો છો ફ્રેન્ડ્સ, એનાથી પણ સ્વાદ સરસ આવશે આનો. હવે આપણે આની અંદર 1/3 કપ કે પછી 1/4 કપ જેટલો એની અંદર આપણે મિલ્ક પાવડર લેવાનું છે. મિલ્ક પાવડર ના હોય તો મલાઈ છે એ થોડી વધારે લેવાની કે પછી માવો પણ લઈ શકો. હવે આપણે શેકેલા ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું અને 1 ચમચી વોટરમેલન સીડ્સ નાખી દેવાના. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની. એકદમ સરળતાથી અને એકદમ મસ્ત એવા આ લાડુ બની અને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો એકવાર આ લાડુને બનાવી અને ટ્રાય જરૂરથી કરજો. તો બરાબર બધી જ વસ્તુને મિક્સ કરી લીધી. હવે છેલ્લે આપણે એમાં અડધો ચમચી જેટલો ઇલાયચીનો પાવડર અને ફરીથી 1 ચમચી ઘી નાખીએ. તો બંને વસ્તુને નાખીને એકવાર ફરીથી આને મિક્સ કરી લેવાનું આવી રીતે. તો હવે આપણે એને થોડું ઠંડુ થવા દેવાનું છે કે આપણે એને થોડું હાથ લગાવીએ તો આપણો હાથ છે એ બળે ના એટલું એને ઠંડુ થવા દઈએ અને ત્યાર પછી એને આપણે ફરીથી એકવાર મસ્ત એવું મિક્સ કરી લેવાનું. તો હવે આ ઠંડુ થઈ ગયું છે તો એકવાર બરાબર મિક્સ કરી અને હાથ ઉપર ઘી લગાવી અને નાના મોટા આપણે જેટલા પણ સાઈઝમાં જોઈતા હોય એટલા એના લાડુ વાળી લઈએ. તો હું અહીંયા એકદમ મીડિયમ સાઇઝના લાડુ બનાવું છું આવી રીતે. જેમ બજારમાં હલવાઈ સ્ટાઇલમાં જે લાડુ બને છે ને બસ એવી જ રીતે એટલી જ સાઇઝના લાડુ બનાવી અને તૈયાર કરી લેવાના આવી રીતે. આ જુઓ, તો બસ સેમ રીતથી હું બધા લાડુ બનાવી અને તૈયાર કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, આ મીઠાઈને એકવાર ઘરે બનાવી અને જરૂરથી બહુ ટ્રાય કરજો. તમે ગાજરનો હલવો ઘણીવાર બનાવી અને ખાધો જ હશે. એકવાર આવી રીતે લાડુ બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. આ મસ્ત બની અને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો ચાલો પછી આપણે બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી લીધા છે. તો હવે હલવાઈ સ્ટાઇલમાં લાડુને થોડા પિસ્તાથી સજાવી પણ લઈએ તો એ દેખાવામાં એકદમ મસ્ત એવા લાગશે અને ખાવામાં તો એટલા મસ્ત બને છે ફ્રેન્ડ્સ કે તમે એકવાર બનાવી અને ખાશો તો હર બાર તમને બનાવવાનું મન થઈ જ જશે. એવા આ લાડુ બની અને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ લાડુની રેસીપી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરી દેજો. તો મળીએ પછી એક આવી જ નવી રેસીપીની સાથે. આવજો.